Ahmedabadમાં ગેરકાયદેસર ચાલતા ગેમિંગ ઝોન પર પોલીસની તવાઈ. સોલા, આનંદનગર અને પોલીસે કુલ ચાર ગુના નોંધાયા છે. ગેમિંગ ઝોનના માલિકો વિરુદ્ધ ગુના નોંધાયા છે. કોર્પોરેશનના રિપોર્ટ બાદ પોલીસે આ કાર્યવાહી હાથ ધરી છે. ચોત્રીસ જેટલા Ahmedabadની અંદર ગેમિંગ ઝોન માનવામાં આવી રહ્યા હતા, જેમાં કેટલાક ત્રણ જેટલા જે ગેમિંગ ઝોન છે એની પાસે એનઓસી પણ નહોતા પ્રકારની ખબર હતી. અમારી સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાય છે. ઉદય, શું તપાસ થઈ છે, શું કાર્યવાહી હાથ ધરાઈ છે હાલમાં ગેમિંગ ઝોન મામલે?
જનક, જે Ahmedabadની અંદર આખી એસઆઈટી બનાવવામાં આવેલી હતી અને એની અંદર જે Ahmedabadમાં જે ગેમિંગ ઝોન ચાલે છે અત્યારે તેની શું પરિસ્થિતિ છે, લાયસન્સો કેવા કેવા પ્રકારના છે, શું ઉણપ છે, એ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસને લઈને જ તે તપાસ પૂર્ણ થઈ. પૂર્ણ થયા બાદ જે છે ખામી જણાયા હતા. અમુક જગ્યા પર પરમિશન ન હોવા છતાં પણ ગેમ ઝોન ચાલતા હોવાનું ધ્યાને આવતાની સાથે જ તે Ahmedabadમાં અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર કુલ ચાર ગુના નોંધવામાં આવેલા છે. તેમાં સોલા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે ગુના, આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ગુનો, નિકોલ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો, આવી રીતે કુલ ચાર ગુના જે છે નોંધેલા છે અને કંઈક ને કંઈક ખામી જણાતા આ ગુના નોંધાય અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આપ જોઈ રહ્યા છો કે તમામ ગેમિંગ ઝોનમાં હાલમાં તપાસ થઈને તપાસ બાદ હવે આ કાર્યવાહી પણ કરાઈ છે.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.